નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના માનપુર પેટા આરોગ્ય કેન્દ્ર છેલ્લા બે વર્ષથી ન બનાવાતા પંચાયતના મીટીંગ હોલમાં હોસ્પિટલ ચલાવવા તંત્ર મજબૂર. અવારનવાર સરપંચ સહિત ગ્રામજનોએ રજૂઆત કર્યા છતાં હજુ સુધી પેટા આરોગ્ય કેન્દ્ર ન બનતા ગ્રામજનો મુશ્કેલીમાં. નવીન મકાન માટે જગ્યા ફાળવી આપવા છતાં પણ હજુ સુધી નથી મળ્યું માનપુર ગ્રામજનોને આરોગ્ય ભવન. તાત્કાલિક ધોરણે પેટા આરોગ્ય કેન્દ્ર બનાવવા ગ્રામજનોની ઉઠી માંગ.
માનપુર શ્રી ગ્રામ પંચાયત જાગૃત નાગરિક વાઘેલા સોનસિંહની સરકારશ્રીને વિનંતી છે કે માનપુર શ્રી ગામમાં ગ્રામે પેટા આરોગ્ય કેન્દ્ર આવેલ છે, પરંતુ સરકારશ્રી દ્વારા તેનું મકાન બનાવેલ નથી, જેથી આરોગ્ય સ્ટાફને ગ્રામ પંચાયતના મિટિંગ હોલમાં બેસે છે, જેથી બધાને અગવડ પડે છે. આ માટે ગ્રામ પંચાયત દ્વારા જગ્યા ફાળવેલ છે, માપણી પણ થયેલ છે, તેમ છતાં હજુ સુધી પેટા આરોગ્ય કેન્દ્રનું મકાન મળેલ નથી. જેથી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે નવું મકાન જલ્દીથી ફાળવે અને ગ્રામજનોની તકલીફ દૂર કરે.
ઓકે.
હું સરપંચ પતિ શ્રી માનપુર શિહોરી ગ્રામ પંચાયત. માનપુર શિહોરી ગામે પેટા આરોગ્ય કેન્દ્ર આવેલ છે, પરંતુ તેનું મકાન ના હોવાથી ગ્રામ પંચાયત દ્વારા આશરે બે વર્ષ કરતાં વધારે સમય પહેલાં નવીન મકાન બનાવવા માટે જગ્યા ફાળવેલ છે, પરંતુ સરકાર દ્વારા હજી સુધી મકાન બનાવી આપેલ નથી. જેથી હાલ આરોગ્યનો સ્ટાફ અમારી ગ્રામ પંચાયતના મિટિંગ હોલમાં બેસે છે. તેથી ગ્રામ પંચાયત બોડીને મિટિંગ માટે અગવડતા પડે છે તથા આવતા દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. જેથી સરકારશ્રીને નોંધ લઈ જલ્દી માનપુર શિહોરી પેટા આરોગ્ય કેન્દ્ર બનાવી આપે એવી અમારી ગ્રામજનોની નમ્ર વિનંતી છે.